ડભોઈ જિલ્લાના ટ્રાફિક પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાંથી નિયમ ભંગ કરનાર 17 વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે, જેને લઈને ઓટો રિક્ષા ચાલકો તેમજ બેફામ ચાલતા હાઈવા ટ્રકો ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ડભોઈમાં જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા નિયમ ભંગ કરનાર 17 વાહનો ડિટેન કરાયા. ડભોઈના એસટી ડેપો માર્ગ, વેગા, સિનોર ચોકડી, નાંદોદી, ભાગોળ, તરસાના ચોકડી સહિતના વિસ્તારોમાં જિલ્લા ટ્રાફિક પોલીસે ટ્રાફિકને અડચણરૂપ વાહનો, ગેરકાયદેસર પેસેન્જરનું વહન કરતા તેમજ લાયસન્સ કાગળો વિનાના વાહન ચાલકોને આરટીઓ મેમો ફટકારી ડભોઈ પોલીસમાં ડિટેન કરતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ડભોઈના જુદા જુદા વિસ્તારોમાં મુસાફરોનું વહન કરતા ઓટો રિક્ષા ચાલકોને થોભાવી ક્ષમતા કરતાં વધુ પેસેન્જર ભરતા હોય તેમજ ડ્રાઇવિંગ લાયસન્સ કાગળો સાથે ન રાખી વાહન ચલાવતા ચાલકોને મેમો ફટકારી 15 ઓટો રિક્ષાઓને ડિટેન કરી હતી. એટલું જ નહીં, પિયાગો, છગડો અને ઇકો કાર મળીને કુલ 17 વાહનોને આરટીઓના મેમો ફટકારી ડિટેન કર્યા હતા. જ્યારે ડભોઈમાં જિલ્લા ટ્રાફિક પોલીસની ઓચિંતી કામગીરીને લઈને ઓટો રિક્ષાના ચાલકોમાં તેમજ બેફામ ચાલતા હાઈવા ટ્રકોના ચાલકોમાં ફફડાટ વ્યાપી જતા નાસભાગ મચી જવા પામી હતી.